મિત્રો, સો ફૂટ ઊંડો કૂવો છે, એમાં ઉતરી રહ્યા છીએ આપણે. જુઓ, પાણી ફૂલ પુષ્કળ આવી ગયું છે ભાઈ. મિત્રો, ફૂલ પાણી આવી ગયું છે. જોવો, આખો ભરાઈને દાર આવ્યો ભાઈ. હજી ત્રણમાં તો ડાટા માર્યા છે, એક, બે અને ત્રણ. જોઈ લ્યો, બધાય બસો બસો નો ભાઈ. ભાઈ ભાઈ,
બે હજાર ફૂટનું કામ કર્યું છે ભાઈ,
આ ખેડૂ હે ભાઈ. કેટલા ફૂટ કામ કર્યું ભાઈ?
બે હજાર ફૂટ. મોરું નહીં પડવાનું, હાઈક જ રાખવાનો.
કેવું પાણી એવું હોય?
હા,
કેટલા દારમાં પાણી આવ્યું ભાઈ?
ત્યાં
ભાઈ, હું ગામ કયું તમારું ભાઈ?
મોટા વળિયા.
હા, નામ નામ શું છે
હા, મારું નામ હેમંતભાઈ,
તમારું નામ? ભાઈ ભાઈ
હેમંતભાઈ ગાંધિયા.
ભાઈ ભાઈ, સાઈડા વાળાનું કામકાજ કેવું છે?
કાયડાવાળાનું કામ જોરદાર.
ભાઈ ભાઈ,
બસો બસો ના દોર્યા ન્યા કે ટૂંકો ના કર્યો, એટલે હાઈક જ રાખો.
એવું હોય ભાઈ? ભાઈ, હાલી ગયું લ્યો ને તમારું.
હે, પેલું પાણી એમ હોય આ પાણી ધીમ ધીમ લાગે. એ તો ધીમ ધીમ નથી, તો મને ખબર છે.
પાણી જોરદાર આવી ગયો ભાઈ.
જોરદાર હો ભાઈ. તળાવમાં કાઢ્યો ઉમારો લાડવા આજે ખાઈ જાઓ.
લાડવાનું હોય ભાઈ હવે એવું હોય?
હા
કોરે કરો ના લ્યો ને, ડાટા કાઢી નહીં જો બધાય.
હા, ટાટા કાઢીએ તો સળાઈ દઈએ પાછું.
જોઈ લ્યો ભાઈ, બે ત્રણ તો કોરાઈ ગયા હે,
હમ
ભારી જઈ ગયો ભાઈ.
હવે ભાઈ પેટનો વીડિયો કોલ કર.
હલો ભાઈ, સાઈડો કાઢી લીધો, કામ પૂરું થઈ ગયું હે. આ ભાઈનું કરી નાખ્યું હે. કેટલાનું કર્યું ભાઈ?
લાખ રૂપિયા.
એક લાખનું કરી નાખ્યું ભાઈ, વસૂલ થઈ ગયું ભાઈ. જોવો જોઈએ કે ભાઈ ખોટા રોવે હે. આખી આવું ભર્યો દેખાડું તમને. જોવો જોઈએ દાર હવે અંદરથી હજી તમને વીડિયો બતાવીશ, જોજો તમે. જોરદાર કામકાજ થઈ ગયું છે ભાઈનું.
હાલો ભાઈ, પાણી આવી ગયું છે ભાઈ, જોવો ફૂલ. ગામ કેશોદ, નગાભાઈ બોદર. હા ભાઈ, ગરદણી છે. કેવું પાણી આવ્યું ભાઈ? બહુ કારા ઉનાળે ભાઈ પાણી જોરદાર આવી ગયું છે. પાંચમા મહિનો ને બાર તારીખ છે ભાઈ આજે. આવું પાણી ક્યાંય હોય નહીં, પણ જુઓ આ જોરદાર પાણી છૂટ્યું છે ભાઈ. માણસ ના કહે ભાઈ, ઓલી નીતિ સારી હોય તો ભાઈ ભગવાનને દેવું પડે. નગાભાઈનો ભાઈ મેળ આવી ગયો છે, બરોબર ને નગાભાઈ? તો વાંધો નહીં. જોવો તમે, મોટેથી પણ પાણી આવે છે. અહીંયા પણ અડધો ભરાઈને આવે, જુઓ. એમ તો ઘણા દરમાં પાણી આવે, પણ આ વધારે આવે છે. જોરદાર પાણીની આવક થઈ ગઈ છે ભાઈ, જુઓ. નમસ્કાર મિત્રો, મિત્રો જોરદાર પાણી આવી ગયું છે ભાઈ, જોવો તમે. ગામ કેશોદ છે ભાઈ, નગાભાઈ બોદર, તાલુકો. મિત્રો, કારા ઉનાળે એવું પાણી બહુ કહેવાય, એટલે તારીખ છે આજે બાર જોરદાર પાણી આવ્યું. વીડિયો વધુ વધુ શેર કરો ભાઈ, ખેડૂતોને કામ લાગશે ભાઈ. કોઈને બોર કરાવવો હોય તો આપણો કોન્ટેક્ટ કરજો ભાઈ. વિડીયો શેર કરો ભાઈ. મોટી બાર વાળા લોકોને ભાઈ જોરદાર પાણી ભાઈ, ઊંડો હું તમને દેખાડતો તો ઊંડો જોરદાર છે. બધે ધારમાં પાણી આવે મિત્રો, તમે જુઓ. શેર કરો જેટલો બને એટલો વિડીયો મિત્રો. પાણી જોવો તમે, જોરદાર આવી ગયો ભાઈ. મિત્રો જોવો તમે, આપણી સિસ્ટમ હાઇડ્રોલિક ઓઇલ પ્રેશર વાળી છે ભાઈ. જુઓ તમે, વિડીયો શેર કરો મિત્રો ખેડૂતને, એટલે આપણે કોઈને બોર કરાવવો હોય તો કામ લાગે ભાઈ. ઘણા મિત્રો આપણે સાઈડો ગોતે એને મળતો નથી, આપણે બધાને બોર કરી આપશું ભાઈ. જુઓ તમે.